આણંદ વલ્લભ વિદ્યાનગર ખાતે સેવા સેતુ ટ્રસ્ટના દિવ્યાંગજનોએ સ્વચ્છતા રેલી યોજી. આ સ્વચ્છતા રેલીમાં સહભાગી બનતા જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા પ્રેરિત સ્વચ્છતા અભિયાનનો સમગ્ર રાજ્યમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં જન અભિયાન સ્વરૂપે આરંભ થયો છે. જે અન્વયે આણંદ જિલ્લામાં જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીના વડપણ હેઠળ સમગ્ર જિલ્લામાં સ્વચ્છતા હી સેવા અભિયાનને લોકો સુધી પહોંચાડવા તથા જનભાગીદારી થકી જિલ્લાને સ્વચ્છ બનાવવા જિલ્લા વહીવટી તંત્ર સક્રિય રીતે કામ કરી રહ્યું છે. જિલ્લા વહીવટી તંત્રના સઘન પ્રયાસોના સમર્થનમાં વિદ્યાનગરની સેવાભાવી સંસ્થા સેવા સેતુ ટ્રસ્ટ આવ્યું છે. જે અન્વયે સેતુ ટ્રસ્ટ વલ્લભ વિદ્યાનગર અને કોન્સેપ્ટ ટુ ક્લીન C2C પરિવાર દ્વારા સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ ફ્લેગ ઓફ કરીને પ્રસ્થાન કરાવ્યું હતું. જિલ્લા કલેક્ટરશ્રીએ સેવા સેતુ ટ્રસ્ટના અગ્રણીશ્રી સાથે રેલીમાં નેતૃત્વ કરીને નગરજનો માટે સ્વચ્છતા માટેનો પ્રેરક સંદેશો આપ્યો હતો. સ્વચ્છતા રેલીમાં આણંદના પ્રાંત અધિકારી શ્રી મયુરભાઈ પરમાર, મામલતદાર શ્રી ચૌધરી, નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી સહિત નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
17મી સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર દરમિયાન ચાલનાર સ્વચ્છતા જાગૃતિ પખવાડિયામાં આપણે સ્વચ્છતાની જાગૃતિ માટે દિવ્યાંગોને જોડ્યા છે અને સેતુ ટ્રસ્ટમાં રહેતા દિવ્યાંગ, અનાથ, સિંગલ પેરેન્ટ અને જેના માતા પિતા દિવ્યાંગ છે તેવા લોકો, એમએસ મિસ્ત્રી શાળાના વિદ્યાર્થી મિત્રો, એનએસ પટેલના એનએસએસના સ્ટુડન્ટ્સ લોકો, C2C પરિવાર, બધાએ સાથે મળીને આ રેલીનું એક આયોજન કર્યું છે અને જેનો ઉદ્દેશ્ય લોકોને જાગૃત કરવાના છે કે કારમાં બેઠા બેઠા પિચકારી ના મારવી, જ્યાં ત્યાં કચરો ના નાખવો અને કચરો કચરાપેટીમાં જ નાખવો. આપણા શહેરને, ગામને, શેરીઓને અને આપણા ઘરને જેમ સ્વચ્છ રાખીએ છીએ એમ આપણા ગામ, શહેરને, શેરીઓને પણ આપણે સ્વચ્છ રાખીએ અને સ્વચ્છ ભારત મિશનને આપણે આગળ વધારીએ.
માનનીય વડાપ્રધાન શ્રી દ્વારા 2014થી જ્યારે સ્વચ્છ ભારત અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી, છેલ્લા 10 વર્ષોમાં ઘણા બધા પગલાઓ સરકારશ્રી તરફથી લેવામાં આવ્યા છે, ઘણી બધી પોલિસીઝમાં ચેન્જીસ કરવામાં આવ્યા છે. આ જ અંતર્ગત છેલ્લા 4 વર્ષથી સ્વચ્છતા હી સેવા પખવાડિયાનું આયોજન 17મી સપ્ટેમ્બરથી લઈને 2જી ઓક્ટોબર ગાંધી જયંતિની સુધી આ 15 દિવસ સ્વચ્છતા હી સેવા પખવાડિયાનું આયોજન કરવામાં આવે છે. આજે સેતુ ટ્રસ્ટ અને C2C પરિવાર તરફથી જે દિવ્યાંગ બાળકોનો આ જે રેલી છે સ્વચ્છતા બાબતનો, આ એક બધા લોકો માટે પણ મેસેજ છે કે આપણે જ્યારે દિવ્યાંગ બાળકો આટલી જુસ્સા સાથે એક આ રેલીનું આયોજન કર્યું છે, તો બધા લોકો માટે પણ મેસેજ છે કે આપણા શહેરને, આપણા ગામને આપણે ગંદો નહીં કરીએ, કચરો ક્યારે પણ રોડ પર નહીં નાખીએ. જ્યારે કચરો કચરાપેટી હોય કે નગરપાલિકા અથવા તો ગ્રામ પંચાયત તરફથી જ્યારે ડોર ટુ ડોર સેવા, ડોર ટુ ડોર ગાડી આવે ત્યારે જ કચરો નાખવાનું. આ મેસેજ સાથે જે આ બધા લોકો માટે, આણંદ જિલ્લાના તમામ લોકો માટે મેસેજ આ સેતુ ટ્રસ્ટ અને C2C પરિવાર તરફથી આયોજિત આ રેલી થકી અમે લોકો સુધી આ મેસેજ પહોંચાડવા માંગીએ છીએ.